શું નામ છે અને કયા વિસ્તારમાંથી આવો છો?
મારું નામ છે નિર્મલ સુથાર અને હું Ahmedabad ના ન્યૂ રાણીપ વિસ્તારમાંથી આવું છું.
રાણીપમાં અત્યારે કોણ છે ધારાસભ્ય તરીકે?
રાણીપમાં અત્યારે હર્ષદભાઈ પટેલ અત્યારે ધારાસભ્ય છે.
અ, સાંસદ તરીકે કોણ ચૂંટાઈને દિલ્હી ગયું છે તમારા વિસ્તારમાંથી?
એનો કોઈ આઈડિયા નથી, ના.
અ, જોયા છે ખરી એમએલએને કોઈ વખત તમારા વિસ્તારની મુલાકાતે?
હા, જોયા છે, જોયા છે.
છેલ્લે ક્યારે જોયા હતા વિસ્તારમાં?
છેલ્લે બસ ગયા અઠવાડિયે, બે અઠવાડિયા પહેલાં જ જોયા હતા અમે.
રાજ્યપાલને ઓળખો છો ખરી?
ના, ના.
અ, રાષ્ટ્રપતિનું નામ શું છે, ખ્યાલ છે? શું નામ છે તમારું અને કયા વિસ્તારમાંથી આવો છો?
વિશ્વા ત્રિવેદી, વસ્ત્રાપુર.
કોણ છે અત્યારે વસ્ત્રાપુરમાં ધારાસભ્ય તરીકે?
નથી આઈડિયા.
સાંસદને ઓળખો છો ખરા તમારા વિસ્તારના?
ક્યારેય જોયા નથી, ક્યારેય નહીં.
રાજ્યપાલનું નામ ખ્યાલ છે?
No, frankly no.
કયા કયા વિસ્તારના વિસ- તમારા વિસ્તારમાં કયા કયા વિકાસના કામો થયા છે?
As of now તો વસ્ત્રાપુરમાં કોઈ જ ડેવલપમેન્ટ નથી, બિલકુલ નહીં. ઉલટાનું એ લોકો દબાણ હટાવવાના નામ ઉપર પબ્લિકને વધારે હેરાન કરે છે. ટ્રાફિકનું કન્ઝક્શન છે, કોઈ પ્રોપર ધ્યાન નથી દેતું, ઇશ્યુઝ વધારે છે.
ધારાસભ્ય આવે છે ખરી તમારા વિસ્તારની મુલાકાતે કે સાંસદ કોઈ વખતે આવ્યા હોય, જોયા છે ખરી?
ક્યારેય નહીં.